ઓછામાં ઓછી કેટલી વસ્તી સુધીમાં તાલુકા પંચાયતની રચના થાય છે? 1 લાખની વસ્તી સુધીમાં 16 સભ્યો, પછીથી દર 25,000ની વસ્તીએ 2 સભ્યો વધશે. ઓછામાં ઓછી કેટલી વસ્તી સુધીમાં તાલુકા પંચાયતની રચના થાય છે? 1 લાખની વસ્તી સુધીમાં 16 સભ્યો, પછીથી દર 25,000ની વસ્તીએ 2 સભ્યો વધશે. તાલુકા પંચાયતના વડા કોણ હોય છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના વડા કોણ હોય છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતમાં સ્ત્રીઓ માટે કેટલી બેઠકો અનામત હોય છે? 50%. તાલુકા પંચાયતમાં સ્ત્રીઓ માટે કેટલી બેઠકો અનામત હોય છે? 50%. તાલુકા પંચાયતમાં સેન્ટ અને એસસી માટે અનામત બેઠકો કેટલી હોય છે? વસ્તી મુજબ. તાલુકા પંચાયતમાં સેન્ટ અને એસસી માટે અનામત બેઠકો કેટલી હોય છે? વસ્તી મુજબ. તાલુકા પંચાયતમાં એસઈબીસીને કેટલી અનામત બેઠકો મળી છે? 10%. તાલુકા પંચાયતમાં એસઈબીસીને કેટલી અનામત બેઠકો મળી? 10%. તાલુકા પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? વિકાસ કમિશનર. તાલુકા પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? વિકાસ કમિશનર. તાલુકા પંચાયતમાં ચૂંટણી થયા પછી કેટલા સમયમાં પ્રથમ બેઠક મળે છે? 4 અઠવાડિયામાં. તાલુકા પંચાયતમાં ચૂંટણી થયા પછી કેટલા સમયમાં પ્રથમ બેઠક મળે છે? 4 અઠવાડિયામાં. તાલુકા પંચાયતમાં પ્રથમ બેઠક કોણ નક્કી કરે છે? જિલ્લા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતમાં પ્રથમ બેઠક કોણ નક્કી કરે છે? જિલ્લા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં અધ્યક્ષની નિમણૂકનો અધિકાર કોને રહેશે? જિલ્લા વિકાસ અધિકારીને. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં અધ્યક્ષની નિમણૂકનો અધિકાર કોને રહેશે? જિલ્લા વિકાસ અધિકારીને. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારીએ નક્કી કરેલ અધ્યક્ષ મત આપી શકશે કે નહીં? નહીં આપી શકે. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારીએ નક્કી કરેલ અધ્યક્ષ મત આપી શકશે કે નહીં? નહીં આપી શકે. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં શું કામગીરી થાય છે? પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી. તાલુકા પંચાયતની પ્રથમ બેઠકમાં શું કામગીરી થાય છે? પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી. તાલુકા પંચાયતમાં સામાન્ય બેઠક કેટલા સમયે મળે છે? દર 3 મહિને. તાલુકા પંચાયતમાં સામાન્ય બેઠક કેટલા સમયે મળે છે? દર 3 મહિને. તાલુકા પંચાયતમાં ખાસ બેઠક બોલાવવાની હોય તો કેટલા સભ્યોએ લેખિતમાં પ્રસ્તાવ આપવો પડે? 1/3. તાલુકા પંચાયતમાં ખાસ બેઠક બોલાવવાની હોય તો કેટલા સભ્યોએ લેખિતમાં પ્રસ્તાવ આપવો પડે? 1/3. તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના કેટલા સભ્યોની સંખ્યા કોરમ માટે જરૂરી છે? 1/3. તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના કેટલા સભ્યોની સંખ્યા કોરમ માટે જરૂરી છે? 1/3. તાલુકા પંચાયતની મુદત કેટલી હોય? 5 વર્ષ. તાલુકા પંચાયતની મુદત કેટલી હોય? 5 વર્ષ. તાલુકા પંચાયતના કાર્ય જણાવો. હોસ્પિટલ બનાવવું, કુટુંબ નિયોજનનું કાર્ય કરવું, પાણીનું પ્રદૂષણ અટકાવવું, સમાજને શિક્ષિત બનાવવો, ખેતીમાં સુધારા, અસ્પૃશ્યતા નિવારણ, સમાજના નબળા વર્ગોનું કલ્યાણ, નિરાધાર લોકો માટે આશ્રમ બનાવવા, ગામડાઓનો વિકાસ કરવો, સહકારી મંડળીઓ બનાવવી, તાલીમ કેન્દ્ર ચલાવવા વગેરે.
તાલુકા પંચાયતના કાર્ય જણાવો. હોસ્પિટલ બનાવવું, કુટુંબ નિયોજનનું કાર્ય કરવું, પાણીનું પ્રદૂષણ અટકાવવું, સમાજને શિક્ષિત બનાવવો, ખેતીમાં સુધારા, અસ્પૃશ્યતા નિવારણ, સમાજના નબળા વર્ગોનું કલ્યાણ, નિરાધાર લોકો માટે આશ્રમ બનાવવા, ગામડાઓનો વિકાસ કરવો, સહકારી મંડળીઓ બનાવવી, તાલીમ કેન્દ્ર ચલાવવા વગેરે. તાલુકા પંચાયતના પ્રમુખ હોદ્દાની રૂએ કઈ સમિતિના અધ્યક્ષ બની શકે છે? કોઈપણ સમિતિના. તાલુકા પંચાયતના પ્રમુખ હોદ્દાની રૂએ કઈ સમિતિના અધ્યક્ષ બની શકે છે? કોઈપણ સમિતિના. તાલુકા પંચાયતની બેઠક બોલાવી અધ્યક્ષ સ્થાન ગ્રહણ કરવું વગેરે કામ કોના છે? તાલુકા પ્રમુખના. તાલુકા પંચાયતની બેઠક બોલાવી અધ્યક્ષ સ્થાન ગ્રહણ કરવું વગેરે કામ કોના છે? તાલુકા પ્રમુખના. તાલુકા પંચાયતના તમામ દફતરો કોણ તપાસે છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના તમામ દફતરો કોણ તપાસે છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના આર્થિક અને કારોબારી વહીવટ પર કોણ દેખરેખ રાખે છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના આર્થિક અને કારોબારી વહીવટ પર કોણ દેખરેખ રાખે છે? તાલુકા પ્રમુખ. તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપવા ક્યાં જવું પડે? જિલ્લા પંચાયતમાં. તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપવા ક્યાં જવું પડે? જિલ્લા પંચાયતમાં. તાલુકા પંચાયતના પ્રમુખના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ કેવી રીતે થશે? 30 દિવસની અંદર વિકાસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. તાલુકા પંચાયતના પ્રમુખના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ કેવી રીતે થશે? 30 દિવસની અંદર વિકાસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. તાલુકા પંચાયતના પ્રમુખની મુદત કેટલી હશે? 2.5. તાલુકા પંચાયતના પ્રમુખની મુદત કેટલી હશે? 2.5 વર્ષ. તાલુકા પંચાયતના પ્રમુખને પોતાના પદ ઉપરથી કોણ દૂર કરી શકે છે? જિલ્લા વિકાસ અધિકારી, જેમાં 30 દિવસની અંદર વિકાસ કમિશનરને અપીલ કરી શકાય છે. તાલુકા પંચાયતના પ્રમુખને પોતાના પદ ઉપરથી કોણ દૂર કરી શકે છે? જિલ્લા વિકાસ અધિકારી, જેમાં 30 દિવસની અંદર વિકાસ કમિશનરને અપીલ કરી શકાય છે. તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખે રાજીનામું આપવા માટે ક્યાં જવું પડશે? તાલુકા પ્રમુખ પાસે. તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખે રાજીનામું આપવા માટે ક્યાં જવું પડશે? તાલુકા પ્રમુખ પાસે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખને રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ લાવવા માટે શું કરવું પડશે? 30 દિવસની અંદર વિકાસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખને રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ લાવવા માટે શું કરવું પડશે? 30 દિવસની અંદર વિકાસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના Secretary or Block Development Officer or CEO કોણ હશે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના Secretary or Block Development Officer or CEO કોણ હશે? તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરશે? વિકાસ કમિશનર. તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરશે? વિકાસ કમિશનર.
તાલુકા વિકાસ અધિકારીએ રાજીનામું આપવા ક્યાં જવું પડશે? જિલ્લા વિકાસ અધિકારી પાસે. તાલુકા વિકાસ અધિકારીએ રાજીનામું આપવા ક્યાં જવું પડશે? જિલ્લા વિકાસ અધિકારી પાસે. તાલુકા વિકાસ અધિકારીની મુદત કેટલી હશે? નિવૃત્તિ સુધી. તાલુકા વિકાસ અધિકારીની મુદત કેટલી હશે? નિવૃત્તિ સુધી. તાલુકા પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? તાલુકા પ્રમુખને. તાલુકા પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? તાલુકા પ્રમુખને. તાલુકા પંચાયતમાં મુખ્યત્વે કેટલા પ્રકારના સભ્યો હોય છે? 4. 1 સીધા ચૂંટાયેલા સભ્યો, 2 નિયમિત સભ્ય, 3 નિયુક્ત સભ્યો અને 4 કો-ઓપ સભ્ય. તાલુકા પંચાયતમાં મુખ્યત્વે કેટલા પ્રકારના સભ્યો હોય છે? 4. 1 સીધા ચૂંટાયેલા સભ્યો, 2 નિયમિત સભ્ય, 3 નિયુક્ત સભ્યો અને 4 કો-ઓપ સભ્ય. તાલુકા પંચાયતની ફરજિયાત સમિતિના નામ જણાવો. કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ. તાલુકા પંચાયતની ફરજિયાત સમિતિના નામ જણાવો. કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ.